હું ડબલ એક્સેલ છે? ડબલ એક્સેલ એટલું હોય?
એમ છે.
એમ
આ એક જ પતો છે.
એમ કે એલ હોય એ તારી વાત સાચી.
હા, એ પેલા
કુટું બની, કુટું
એ બની જાય.
કુટું બને.
કેમ છો બધા? Ssb king vlogsમાં તમારું સ્વાગત છે. મહેરબાની કરીને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
આજે ઘરમાં બધું ઉખડમાળો કરવા બેઠા છે.
એ એક જ ભાગ છે, ડ્રેસનું છે.
આખું છે.
આ એક પડખું જ છે ખાલી.
એ એનો આખું છે, ચિકન આગળનો ભાગ છે અને પાછળનો આખું કટિંગ કરવું પડે એમ છે.
ના, આ પાછા નથી.
મને ખબર છે ને, મેં મૂક્યું એટલે મને ખબર છે. હાલો, આનો કોને ડ્રેસ બનાવવાનો હતો?
ઉભો રહો. અસલાનો એમાં.
આનો ન બનાવી જાય, કલીવાળો ન થઈ જાય તો એ કે ન થાય.
આગળ એવડી એવડી કરી રાખવાની એવડી.
હા ભલે ને, હા એ અડધા અડધા ઇંચની જ આવે, ન થાય કિશન? આજે આનો ડ્રેસ બનાવવાનો છે કલીવાળો. કારીગર આ છે, સામે જોઈ કે
હાલે જો, આ છે ને આગળનો કોઠો અહીં કરી નાખવાનો. ક્યાં લેવાની?
એના માટે અસ્તર ગોતવું નહીં જોઈએ?
આમાં નહીં અસ્તર ગોતવું જોઈએ, આમાં અસ્તર ગોતવું જોઈએ. જો આ આખો ભાગ છે,
ભલે હાડી આપતો, હાડી આપે ને એમાંથી બ્લાઉઝનું કાપતો.
આખી નહીં કાઢતા, આમાં અડધું જ કાઢજો.
જો તો આ પેલું જોર્યું ત્રીજા નંબરનું છે ને, આ બસ આખી નો કાઢતો.
આખી કાઢશું તો આખી બગડશે.
બ્લાઉઝ તો છે, પણ તું કાઢ નહીં ખાલી માથે.
ઈ કે બોલ, એ ખોલે મને પણ.
બ્લાઉઝ તો બનેલું છે આમાં.
આમાંથી કાઢો ને તમે.
ઊભો
થોડી આવી ગયું, હા આવી ગયું, એ નહીં, હા બસ. મેસિંગ થઈ ગયું, મેસિંગ જ થઈ જાય.
મેસિંગ તો એ થાય.
એ થાય, એની અંદર અસ્તર છે ને, લાઈટ લેવાનું.
લાઈટ અહીંયા છે.
બે ભળે છે, આ હોતે ભળે છે કે?
એ નો ભળે, તમારા હાથમાં છે એ નો ભળે.
આ ભળે.
એ ન બોલે.
હાલે તો
હે છે વરસાદ.
બે હરખા છે.
ડ્રેસ બનાવવાનું છે આપણે.
આ ભળે.
નહીં, નો ભળે એમ તો કોઈ એવું એવું ને એવું ન ભળે, વાદળી જોઈએ એમ કહું.
એ બે હરખા છે.
ઓલો આપણે હતું એ.
હા.
નહીં.
એ બહુત બડા કારીગર હે.
મોટા ટુકડું કરી જોઈએ. આ ભળે, ન ભળે?
અંદર નાખી દે.
હે, આ ભળે.
હમ
કલરનું મસ્તનું.
બધી હાડી હારે ભળે ને એવું બ્લાઉઝ સિવાય.
એમની સાઈઝનું છે, આખું પીસ છે.
અરે, આ ડ્રેસ આખો છે.
હાલ, આ બની જાય.
કુટું બની, કુટું.
એ બની જાય.
કુટું બને. આ છે ને, આ બનશે લાકડા રાખું. અસ્તર વગરનું ગુળ ગુળ કરી નાખવાનું આવે. અહીં છે ને, અહીંયા ટાઈ
એ તો બે છે.
હા, તો એ બે ને આ એક વધારે.
પટ્ટી આવી છે.
આ બે
આ કઈ સાઈઝ છે ખબર છે?
એ ડબલ એક્સલ છે.
હું ડબલ એક્સેલ છે? ડબલ એક્સેલ એટલું હોય?
એમ છે.
આ એક જ પટો છે.
એમ કે એલ હોય એ તારી વાત સાચી.
હા, એક એના
આમાં
હમ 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 હમ.
એટલે આ કાઢેલું છે.
ટોસ કાઢ્યું ને તો
આમાં તે
એ પાછળની સાઈડ ના ઓલું નાખી દેવાય ને.
પાછળ તો એમ જ હોય.
ભલે ને પાછળ એમ રહે પણ.
આ કલર કઈ છે જો તો એને બ્લુ છે.
આ છે ને, આ કુર્તી મસ્ત છે.
નો હાલે, એ પણ એનો જ છે.
આ હું બનાવ્યું.
આનો જ છે.
આની પટ્ટી જો હે, ટાઈ ટાઈ એટલી લાંબી આવે ને.
આમાંથી કટિંગ કરી લીધી હોય તો ન હાલે?
આમાંથી શું કટિંગ થાય?
આ અસ્તર.
આવું આવી પટ્ટી નહીં હોય ને આપણી પાસે આવો કલર.
આહે આહે, લેન્સમાં આહે પટ્ટી નહીં, ટાબલું હતી છે એવું. આખું ટાબલું હતી છે.
આ પણ ફરતા છે આ.
ટાબલું નો સારું લાગે.
એ તો વર લાગે ચોટાડેલા.
એટલે ખાલી આમ પટ્ટી લગાડી દીધી ને પટ્ટી ને અને ઓલા કેમ ગયા કટકા બીજા?
આ બધો કલર કોણ પહેરે?
મમ્મી.
આનું ઓસિકન કવર કરી નાખાય.
એટલા જ છે.
હું લેવાને?
નહીં, સ્લીવ હતી ને આપડી.
તો પણ આની સ્લીવ કે કાંઈ નથી.
એ તને આપી
સ્લીવલેસ બનાવી નાખ, સ્લીવ વિનાનું બનાવી નાખ, સ્લીવ ઓટી નાખવાની, પાઇપિંગ મારીને ઓટી નાખવાની.
ક્યાં આપી? મને ક્યાં આપી?
હાલ છે, પહેરવા દે તું મને.
હા, દોડે. કોને?
મને.
નહીં, આપણે પહેરવાનો તો ઓશિકાના કવર થોડા કરાય. હે?
હા, નાખી.
હવે તો કોઈ સિલાઈ મારી દીધી. હાલે ચશ્મા સિલાઈ કરતો. જો આ બે સ્લીવ છે ને, આ એલ ની કે એમ ની હશે સાઈઝ પ્રમાણે. મસ્તીનું છે, એ પટ્ટી લગાડેલી છે.
આ દેખાય છે અસ્તરનું? હે, ઓલો કલર બ્લાઉઝ આવો.
એમાં ત્રણ પટ્ટી લગાડી લે, એમાંથી એક સ્લીવની પટ્ટી કાઢી નાખ એટલે ઓલામાં આવી જાય ને. ગળા એ ટાઈ ન બની જાય એકમાં.
આને જ જોઈએ ને, આ તો જોઈએ ને.
તો આ ત્રીજી જોરી ને શું કામની છે?
હા, એમાંથી કાઢી નાખવાની.
આ મોટું લાગે એવો છે. આ પોલિસ્ટરનું છે હો.
આ રસ્તો છે ઈ.
પોલિસ્ટર અસ્તર આવે.
લીધેલા.
આ જોરિયા ને, આમાં આ હેનું, આમાં શું અસ્તર છે? આ છે અસ્તર. આ હેનું છે?
એ ડ્રેસ છે આખો.
આ હેનું અસ્તર છે?
એ પાછળનો ભાગ છે.
એ ડ્રેસ છે ઓલાનો.
અરે, આ હેનું અસ્તર છે?
પોલિસ્ટર.
તો આખી કુર્તી આવી હતી પોલિસ્ટરનું જ હતું ને?
આ જો તો એવડો એવડો કટકો છે.
હમ.
હજી બે.
અસ્તર લાવવાના છે, આમાં અસ્તરનું જ બધું છે.
આ એક રેવા દે બધી અહીંયા.